વડોદરા શહેરના આરવી દેસાઈ પર રોડ પર રહેતા વકીલ દ્વારા તેમની પત્ની ઘરે હાજર ન હતી ત્યારે ક્લાયન્ટ યુવતીને કામ માટે બોલાવી હતી અને તેની સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધ્યા હતા, જેની ફરિયાદ યુવતીએ નવાપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા આખરે પોલીસે વકીલની ધરપકડ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
નવાપુરા પોલીસ સ્ટેશનમાં બાર નવ બે હજાર પચીસના જે એફઆઈઆર રજીસ્ટર થયેલ છે તેમાં જે ફરિયાદી બેન છે એક વ્યવસાય ધંધો કરે છે, પોતાનો પ્રાઇવેટ વ્યવસાય કરે છે અને એમને કોઈક સિવિલ મેટર ચાલતી હતી, તો સિવિલ મેટરમાં એમને કોઈક વકીલની જરૂરિયાત હોય તેઓ આ નિકુંજ મહેન્દ્રભાઈ વરસાવડા કે જેઓ શક્તિકૃપા સોસાયટી આરવી દેસાઈ રોડ પર રહે છે તેમના સંપર્કમાં આવેલા હતા અને વીસ હજારની એમની જે ફી છે રોકડેથી ચૂકવેલ હતી અને બાકીનું જે મેટર છે એનો ચુકાદો આવશે પછી ફી ચૂકવવાનું નક્કી કરેલ હતું. એટલે જૂન મહિનાની આજુબાજુ આ સંપર્કમાં આવેલ હતા અને એની જે ફી છે એમણે ચૂકવેલ હતી. બાદમાં જુલાઈ મહિનામાં આ લોકોને વધારે અવર જવર રહેતી હોય આ મેટરના કામે જુલાઈની જે કંઈક ચોક્કસ ફરિયાદી બેનના જણાવ્યા પ્રમાણે એમને ચોક્કસ તારીખ યાદ નથી, પરંતુ આ નિકુંજે એમના ઘરે બોલાવેલા હતા અને ફરિયાદીના જણાવ્યા પ્રમાણે કે એમના આખા ઘરમાં સીસીટીવી કેમેરા લાગેલા હતા. હવે નિકુંજે એની જોડે મીઠી મીઠી વાતો કરીને પછી આ બેનને એમ કીધું હતું કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને એ રીતે એને બહેલાવી ફોસલાવીને એની વિરુદ્ધમાં દુષ્કર્મ કરેલ હતું. બાદમાં આણે જે નિકુંજ વરસાડા છે તેણે અને એના તેના પત્ની બચે સ્મૃતિ વર્ષ નિકુંજ વરસાવડા છે તેણે વોટ્સએપથી આ બેનને એક ન્યૂડ ફોટો મોકલ્યો હતો અને કીધું હતું કે ભાઈ તું અમને આના પૈસા આપ, નહીં તો પછી તારા વિરુદ્ધમાં અમે આ ફોટો છે viral કરી દઈશું અથવા તો સોશિયલ મીડિયામાં ચલાવીશું એમ કરીને ધમકી આપેલ હતી. એ પ્રમાણેની એક ફરિયાદ છે અમારે ત્યાં નોંધાયેલ છે.
સર, તપાસમાં શું શું સામે આવ્યું છે? કેટલા કેમેરા જે છે જોવા મળે?
તપાસમાં જે બી છે એના જે ડીવીઆર છે એ કબજે કરવામાં આવેલા છે. બાકી જ્યાં જે સીસીટીવી લાગેલા છે એ સીસીટીવી તપાસમાં તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
એટલે સંખ્યા કઈ ખબર પડી સર? ઘણા બધા સીસીટીવી મળી આવે છે એવું જાણવા મળ્યું છે.
હા, એ સીસીટીવીની સંખ્યા છે એ અમારે તપાસ અર્થે કબજે કરેલ છે, એ ચોક્કસ સંખ્યા પછી તમને જણાવીએ.
સર, અંદર અંદર વાદ વિવાદ હોય પહેલાથી જ અને આ પ્રકારે ઘટના સામે આવી છે.
જે એક ફરિયાદ જે છે આ આમ અમારી તપાસમાં એવું આવ્યું છે કે આ બધા એકબીજાને પહેલેથી ઓળખતા હતા અને આ જે નિકુંજના વાઇફ જે છે કે જે અત્યારે અમારા ફરિયાદી બી છે અને આમાં આરોપી પણ છે, તેમણે પણ કોઈક ફરિયાદ છે કે દુષ્કર્મની જ ફરિયાદ છે, બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી છે એવું જાણવા મળેલ છે.
અને આ પહેલાંની કોઈ ઘટનામાં જે નિકુંજભાઈનું નામ હોય
જે નિકુંજ છે, જો જુદા જુદા જે ગુનાઓ છે એમાં આર્મ્સ એક્ટનો એક ગુનો છે, મારામારીના ત્રણ ગુનો છે અને આ ઉપરાંત એક છેડતીનો ગુનો છે, એના વડોદરા શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલો છે. અને સ્મૃતિ વરસડાવાળા છે એની વિરુદ્ધમાં પણ બે મારામારીના ગુના અગાઉ નોંધાઈ ચૂકેલા છે.
અને ફરિયાદી પાસે કોઈ માંગણી કરવામાં આવી હોય આ આરોપીઓએ, આવું થયું હોય?
ફરિયાદી પાસે તમને જણાવેલ છે કે એમણે જે ન્યૂડ ફોટો એને જે વોટ્સએપમાં મોકલ્યા હતા અને એના બદલામાં જે પૈસા છે એની માંગણી કરવામાં આવેલ હતી.
એટલે અન્ય દુષ્કર્મની સાથે સાથે બીજા કોઈ કેસીસમાં, જેમ કે છેતરપિંડીનો કેસ, એવો પણ કંઈક દાખલ કરવામાં આવી હોય કલમો?
હા, આમાં જે છે ભારતીય ન્યાય સંહિતાની ચોસઠ બે એમ ત્રણસો એકાવન ત્રણ ચોપન મુજબ છે એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.